જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ? સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા વ્લોગમાં. અને વાગવામાં અત્યારે થઈ ગયા છે હવા આઠ અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું આપણું. અને થોડાક ઠામણા હતા એ નીરુબેન ગયા હે કરવા, અને બાકી મમ્મીને એ તો આજે જવાના હે લાડવા ખાવા, તો એ પણ નીકળી ગયો તૈયાર થઈ. અને હવે હું નિરાલી આજ બેસી, તો એવું બધું છે અત્યારે તો. અને બાકી તો અત્યારમાં તો હવે રવિના આવે યાર, તમને ખબર જ છે બધાને. અને આપણે સાગરભાઈ હોસ્ટેલમાં વયા ગયા તો શું કહેવાય ગયા, મજા આવતી નથી ને બાંધવાનું ચાલુ હોય ને આખો દી ધબધબાટી જ બોલતી. હમણાં બે દી છે તો હવે શાંત વાતાવરણ. કાલ સવારનો વયો ગયો હોય ત્યાં સુધી તો અત્યાર સુધી મેં કંઈ હે જ નહીં ઘરમાં, હાવ શાંત વાતાવરણ હે. હાલો, લુગડા ધોવાના ઘણા બધા થઈ ગયા હતા, તો આપણે બધા લુગડા ધોઈ નાખ્યા હે. લુગડા ધોઈ બધા મૂકી દીધા. તાતા હેને આવી ગયા હતા મહેમાન, તો ઘરે ભાભી ઠંડુ લઈ આવ્યા હતા, તો ઠંડુ પીધું આપણે. અને હવે થઈ ગયું હોય ટાણું ઘણું બધું, તો આપણે હેને શું કરવું, હવે ભીહું નાખવા જવાનું હોય. નીરુબેન રસોઈ બનાવે છે બધી, શાક વગર નાખ્યું, હવે રોટલા બનાવી નાખે, પછી જમી લે. તડકો બહુ થઈ ગયો હોય, આપણે સુંદરી ઓઢીને નીકળી ગયા હે ભીહુંને નાખવા. તો ભીહું પણ જો આરામથી બેઠી હોય, બતાવું તમને કેવી હખની મજાની બેઠી. આપણે પોતરા કર કરી લે અને નાખી લે. એક એને ઉહા નથી ખાવાનું હે, જો ડાયરેક્ટ જોઈએ નાખી જો હમણાં તમને. તો આપણે ફટાફટ નાખી દઈએ એને બધાને. પહેલાં તો પોતરો એક કરી લે. જો આપણે બધી ભેહું નાખી દીધી ને ઓલી પાડી એવી લખણાવતી હે ને ત્યાં બિસારી નાનું નાખ્યું ને મોટી ભેહું એનું જ ખાવા બેહે, ઓલી પોતાનું નથી ખાવા જતી, એવી હે નકામીની. અને ઓલી બી હે ને મારે હે, નકર તો આપણે એ બાજુથી જઈને એ બાજુ ઓલી બાજુ નાખી દઈએ આગળ, એવું બધું હે, એવી નકામીની છે. તો હાલો આપણે હવે બપોરા કરી લઈએ, નીરુબેન રોટલા બનાવી નાખે એટલે. જો રૂંઢા થઈ ગયા મસ્ત મજાના, આપણે ચા પાણી પી લીધા, નાન ખટાઈ ખાઈ લીધી હતી. અને પછી આપણે બેસી ગયા, નીરુબેન ઓલા ખોલતા હતા માંડવીના બી, તો આપણે અહીંયા હતા. અને અત્યારે હે ને આપણે આવી ગયા હતા ભીહું નાખવા, થોડું થોડું નાખી દે. મમ્મીને જે આવ્યા નથી, કેમ કે અત્યારે આવવાના હે રંજુબેનને એ કદાચ આવવાના હે કહેતા હતા, હવે આવે કે શું કરે, તો એ બધું હે ને આપણે થોડું કામકાજ છે તો આડાવરું કરી લઈ, પછી પાછા મળશું. અને કપડાં બધા આપણે સુકાઈ ગયા તો આપણે પહેલાં ફટાફટ લઈ લઈએ ને હકેલી નાખી, પછી રોગ રોગ રજ ઉડે તો મેલા ના થાય ને, તો એ બધું છે. શું કરો છો નીરુબેન? નથી
ડિસ્કો દાંડિયા ખસમ તો એમ કે ને હું વ્લોગ ઉતારું.
બ્લોગ બનાવવું નથી એમ કઈ હજી. કેટલા એટલો ફેડ્યું કે? ફાઇનલી નીરુબેન મેં ફોલે છે માંડવી કા બેન? ગારી ભાભી જો કચરો કરવાનો ભેગો થાય ને તો ભેગો કરો કે?
તઈ તો કહો, અમારે ફરી એમ ઘોરાય બહુ બધું યાદ વયું જાય ને ગમાયણા ઘરને ઉડી ઉડી. અને નીરુબેન ચાહે ફોતરાને ભેહાણ કરે છે. તો હાલો આપણે જવું હોય ના આવે તો ફટાફટ નાતા આવે કા બેન? થતા દૈરો આવવો હોય તો આવી જાય બધો. બોલશો તમે કઈ છે બે શબ્દ અમારે ચેનલ મેં?
લાઈક શેર સપોર્ટ કરો, બીજું શું.
હે વાવણી ને વાવણી તો થઈ નથી ગઈ, થઈ જાય હવે એવું લાગે, આકર્ષણ પકડ્યું એવું. જો અત્યારે વાતાવરણ આમ જોઈ શકો ને, બૂટ ગરમી એટલે વાત જ જવા દો, બહુ જ થઈ છે હવે. જો વાદળા ઘાટા ઘૂર જો. હે
કાલે આપણે હિન્દીમાં વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી.
હમ હા ફૂન્યા ગયા હે. ગુજરાતીમાં પૂરા પડતા નથી ને તમે હિન્દીની વાત કરો છો બેના. હારું હાલો, તમે ખોલવાનું ચાલુ કરો અને હું નાતી એનો કોલ આવી જાય પછી નહીં આરો થઈ જાય. ગયા હે મહેમાન, આપણે શ્રેયુ આવી ગઈ હે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બેન.
હે,
જય શ્રી કૃષ્ણ.
અમે લાલપુર થી.
ક્યાં આવી બેન? નાના ની આવી. બેહો બેહો.
આ બે માં દીકરો
આમ જોતા નાના ની આવી બેન. હે શ્રેયુ એ તો ભૂલ નથી આવી, મારા હાટું નથી આવી, મારા હાટું.
કે કે
આમ જોતા શ્રેયુડી તમે પોકી લાડવા ખાઈને.
કેમ ગામ ગયા તા? હા, અમે ગયા તા. મારી બેનપણી ને ભેગી ફોર વ્હીલમાં માં દીકરી કીધી લાલપુર થી સુમત મૂકી ગયા તા.
હે ચકુડી,
હવે એની ભેગી આવતી છે મારા દીકરી કાંઈ બેઠા એ અગર ફોન ફોન કરો મને કે રંજુ તું કે શું કરે, કીમાં જાય, કીમાં જાય ક્યાં કરું, નાનું રિક્ષા ચડી જાય.
તને માંડવી ફોલતા આવડે બેન? હે બેન, માંડવી ફોલતા આવડે?
શ્રેયા, શ્રેયા,
એ કે લા અમે તારા બેઠા, હું તમે બેઠા પણ હું તારે ના.
દે દે છે કોણ
હા હા
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કરે.
હા જો લે કારી મામી હામી જય શ્રી કૃષ્ણ કરે. એ વિંજી નાનમાં જોઈ લે, એમાં બાજરો હોય. હા એ વાત પૂરી. તમે તેડો નહીં અમને, તેડો નહીં તમે. ખાટી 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 હાફ કહેતા કેરી ખાઓ દે ને બિન મને નહીં દે, હાફ કરી જાવી.
ના
હાલો જો મોટી માએ દેણું દર હોવાનું ચાલુ કરી દીધું છે કાવિનજી મોહી. અને અમારે મહેમાન આવી ગયા હે, જો એની રમવાનું ચાલુ કરી દીધું. અને આપણે અધૂરું કામ એ પૂરું કરવાનું છે, તો બધા કરતા આવી ફટાફટ.
જોઈ લ્યો, હું લઈ આવી.
વાહ કુર્તી.
આના હાટુ પ્લાઝો લેવો.
હમ કાલે લેતી જજે, મિસિંગ થઈ ગઈ.
હમ હમ
એ ટમેટી.
આમ કર દે પુમાસીન, કર દે, કર દે એકવાર.
હા,
સોડી બધું બસ આવે થઈ ગયું, ઉતારીને ધોવી ગયો. હાલમાં ઘરમાં લુગડા સડીને પહેરાવી દઉં,
જૂના પહેરાવ દે.
ખાવા દો ને, બોલાવે બોલાવે ખાવ એટલે ના મેળ આવે.
લઈ આવી નથી.
પાણી હવે પહેરો તો
ભરાઈ દે સડી તો આમાં દાગ નહીં જાય એની પાછો.
આમાં દાગ નહીં જાય. ઉધાણ તો રહ્યા ને કેરી, કેરી ખાવા ગયા
નાના ન્યા ગઈ હતી કા?
હાલ હાલ સંપલા ઉતાર.
હતા.
આમ જો, આમ જો નીરુ માસી, આમ જો બરતા આમાં હું તો લીટા કરતા હતા.
તો તો ઘણા માણસ થઈ ગયા.
પંદરસો માણસ હે.
પાંચસો સાતસો ગામનો હે.
પાંચ સાતસો ગામનું, બસો ત્રણસો તો ફોર વ્હીલ હતા.
તો તો ઓલી સમાજે રાખ્યો હે.
હમ
બીજી સમાજ.
ના, અહીંયા.
અહીં પાદર ના હે ની પાદર એક લેવે તાર ડોહું એક લેવાય. આ કાસું મૂક દે પાછું. હા હા, કાસું કાસું મૂક દે માં.
હવે આપણે નાહી ધોઈ લીધું હોય ને મમ્મીની ગયા તા તો રાવણા લીયા કામ હોય ફૂઈને.
હા, પુણ્ય થેલી ભરતી આવી.
હા, તો હવે એ ભીહો પાવાનું કામકાજ કરે છે ને અમારે બધા નાસ્તો કરે ને. જો કે બધા એકવાર કરી લીધું છે, પણ હું એક વાહેર ગઈ હતી તો બધા મને હથારો પુરાવામાં હે. મમ્મી ભીહોને પાય છે. બાકી તો આમ જોતા શ્રેયા બેન શું કરો તમે? અને જો એ મસ્ત મજાની કેરી છે. અને નીરુબેન બાકી હતા ને? નીરુબેન તું હું જો ડાગલા રંજુબેન, રંજુ કો શ્રેયા જોઈએ તો. હું બેન મજામાં તમે? એકદમ. હું બેન મને દેવા આવી લા, વાહ, thank you.
એમ કે ખાવ તમે ખાવ.
સમજોતા thank you. હાલો જો જાંબુડા આપણે ખાઈ લઈએ, મસ્ત મજાના હે. બાકી બધા ખાઈ ગયા, હારા હારા વીણી લીધા હે. જો મસ્તી કેરી છે તો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. તો હાલો આપણે નાસ્તા પાણી કરી લીધા હે. અને હવે શ્રેયાબેનને આપણે રમાડી આડાવરી ઈંડી તો આજ તો કવરે એવા ભગવાન પેહાણ કર્યું પેહાણ કર્યું. હાલો તમને બતાવ્યું હું એવી કહો ભગવાન ખાધોડકીની એવી જાંબુડો એટલા બધા ખાધા કેરીને બગાડે. એક દઈને તો બીજું નાખીએ, એક દઈને તો બીજું નાખીએ. હાલો જરાક એને પાસે જાય, નાહી ધોઈને કપડાં બદલાવે. સમજતા શ્રેયો?
હાલું યાદ કરીને મસ્ત આ ડોહી પૈસા દેખી દે
એ શ્રેયો શું કરે હતું? નહીં નહીં કરવી તારે?
હું બી પાડી દઉં દાડમના બી.
અમે થઈ ગયા બધા ફ્રી ને આવી ગયા જમેડી પર. કાસ રહ્યું આમ જતા વીડી પર આવી તું.
આમ જો હાય કર દે બધાને, કે હાય કર દે, તો કર દે, કે હાય કર દે,
એને હે ને ઉતરીને હાલવું હે અને કોઈ હાલવા દેતું નથી, એવું હે પ્રોબ્લેમ એને એમનું. તો હાલો અત્યારે ફ્રી થઈ ગયા હે અને મહેમાન આવ્યા હે નીચે એવું હે.
કરે આપું હાય.
અને નીરુબેન ચા પાણી બનાવે ને આડવરું કરે ને. જો ત્યાંનો લુક તમે બધા જોઈ શકો, એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ હે, એકદમ કંઈ ઘટે નહીં. અમે શ્રેયુબેન સમજો તો શ્રેયુબેન તમને શું વાંધો છે
આમ જો જય શ્રી કૃષ્ણ કહી દે બધાને, કે જય શ્રી કૃષ્ણ.
કે અહીંયા આવો ભાઈ, અહીંયા આવો આવું.
શું છે એમાં?
તાતા બાય બાય કર દે કદી બધાને બાય બાય.
શું છે એમાં? આમ કર. તમારી વાડી દેખાય બેન અહીંથી? જો આમ દેખાય તમારી વાડી.
કે અમાર વાડી નો દેખાય અહીંથી કે અપ્પુ માસી કે અમાર વાડી અહીંથી નો દેખાય.
જય રાય. ક્યાં તમારી વાડી? હે, ના દેખાય?
બોલતે શ્રેયા.
જરા ઊભું થાવ તારે, અહીં ઊભું થાવ. હેઠ જ ઉતરવું.
હા, નીચે ઉતરવું, નીચે નથી ઉતરવું, આપણે માં ડાયરેક્ટ જાય સીડી.
અહીંયા હાલતા, અહીં ઉપર હાલતા કેમ હાલતા આવડે તને?
અહીં જો ગલેરામ ગરી ગઈ ને તો ઉપાધિ વાળું છે.
હાલો, ઈ બેન માઇન્ડમાં હોય ને તો જ મેળી હોય, નકર ના હાલવું હોય તો ના હાલવું. અહીં હે ગલી જવું ને ગરવાની બીક લાગે, પડી જાય તો કાઢવી કેમ? કાઢ રહી, કાઢવી કેમ? કાઢવી કેમ?
તો કોપી કરી દે ને દીકરો મને.
તો એ બધું હે ને. હાલો, આપણે વ્લોગ આજનો કાલનો એડિટ કરવાનો હે, તો આપણે ફટાફટ વ્લોગ એડિટ કરી નાખી ને પછી બીજું જોઈ. હાલો, જો બધા પોતપોતાનું કામ કરીને નવરા થઈ ગયા ને બધા ટાઢી હવા લી હે. અહીંયા ફરિયામાં બેસી ને વાતોની મોજ માણે હે.